Praise Lord, hallelujah. Good evening. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. પ્રભુ તમને આશીર્વાદ આપો. અને સાથે પ્રભુનું પવિત્ર વચન આપણી સાથે છે, આપણી પાસે છે. જો તમે મારા નામે મારી પાસે કંઈ માગશો તો હું તે કરીશ. અને ખચિત વાલા મિત્ર, તેઓ ઈશ્વર છે, તેઓ પ્રભુ છે, તેઓ આપણા જેવા મનુષ્ય નથી કે જુઠ્ઠું બોલે અને બોલીને ફરી જાય. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. જેમ કહેવામાં આવ્યું છે એમ આપણે જોયા વગર રહેવાના નથી. પ્રેઝ લોર્ડ. પ્રભુની સ્તુતિ થાવ. પત્રમાં આપણે વાંચીએ છીએ કે એક જ મોંએ સ્તુતિ અને એક જ મોંએ શાપ. અને વાંચીએ છીએ કે મારા વાલાઓ, એવું તો ના જ હોય. અને માટે ખાસ આપણે જે જીભ, આપણો ટંગ, એને આપણે એવી રીતના ઉપયોગ કરીએ કે સમટાઈમ્સ, ઘણી બધી વાર એના લીધે ઘણા બધા નાના મોટા પ્રશ્નો થઈ જાય છે. ઘણીવાર નાના મોટા પ્રશ્નો થઈ જાય છે અને માટે હું તમને કહેવા માંગુ છું કે હંમેશા પ્રભુમાં આનંદ કરો અને જે બાબતો પ્રભુ કહે છે એની પાળવાની આપણે કાળજી રાખીએ. હાલેલુયા. ઘણીવાર મુશ્કેલ બને છે, હું ચોક્કસ કહું છું, પણ જેમ પાઉલ કહે છે તમારા અને મારા માટે કે હું તેમની સહાયથી બધું કરી શકું છું, અને માટે આપણે પણ એ પ્રમાણે તેમની સહાય અને તેમની મદદ માગીએ. અને માટે શેતાન હંમેશા તમારા શબ્દો દ્વારા તમારા ઘરોમાં, જીવનમાં, કુટુંબમાં, લડાઈ ઝઘડો કરાવે છે. અને ઘણીવાર બહુ નજદીકથી તમારા ઘરોમાં, કુટુંબમાં કે તમારી સેવામાં, તમારી સંગતમાં શેતાન પ્રવેશ કરીને ઘણો મોટો પ્રશ્ન ઊભો કરાવે છે. જ્યારે ઘણીવાર જે બોલવામાં આવતું હોય એનો અર્થનો અનર્થ કરનારા વધારે હોય નહીં, અર્થનો અનર્થ. જેમ કે ઘણીવાર એવું થાય, કોઈ સારું ગાય છે પણ અચાનક કોઈના ગળામાં પ્રશ્નો થાય છે અને તમે કહો છો તારો અવાજ બરાબર નથી, મતલબ જેમ રોજ ગાય છે એમ નથી, શબ્દ જુદી રીતે બોલાયો, એવો ના બોલાયો કે આજે તારો અવાજ બરાબર નથી લાગતો, કે તારા ગળામાં પ્રશ્ન છે. હું ઘણી વાર કહું છું ને, આજે મારો અવાજ બરાબર તમારી પાસે આવશે નહીં પણ જેનો શેતાન હંમેશા એવા શબ્દોનો ઉપયોગ કરીને વિઘ્ન લાવે છે. જ્યારે તમે પ્રભુમાં હોવ છો ત્યારે પવિત્ર આત્મા તમને, પવિત્ર આત્મા પિતા ઘણી બધા ખુલાસા, ઘણા બધા શબ્દોના અર્થ પ્રભુ તમને સમજાવતા હોય છે. પણ જ્યારે મગજમાં નેગેટિવિટી ચાલતી હોય ત્યારે બધું નકારાત્મક જ દેખાય નહીં. અને માટે શૈતાન ઘણા બધા સારા કાર્યોને આવા શબ્દોથી, આવી બાબતોથી, આવી ઘટનાઓથી તોડી નાખે છે. અને માટે હંમેશા સજાગ બનીએ, અલર્ટ બનીએ, કેમ કે તમારા માટે ભલું કરવાને માટે જે તમારા ઈશ્વરની યોજનાઓ છે એને તોડવાનું કામ શૈતાન હંમેશા તૈયાર રહે છે.
અને માટે જ્યારે પણ આ ઘણી મોટી બાબત, શીખવા જેવી બાબત છે કે શબ્દો દ્વારા શોનું શું થઈ શકે છે, શબ્દોથી કેવો અનર્થ નીકળે છે. હેને પાઉલ કહે છે કે હું મારું પૂરું ધ્યાન મારી દોડ ઇનામને વાસ્તે જેમ દોડે એ પ્રમાણેની હું મારી દોડ પૂરી કરવા માંગુ છું. આમ તેમ બીજી બધી બાબતો પર નહીં, પણ આપણે પાઉલના જેમ રહીએ, આપણી દોડ આપણે એવી રીતના રાખીએ, આપણી દોડ એવી રીતના રાખીએ કે જેમાં દેવની યોજના પૂરી થાય. બીજી કોઈ બાબતોના લીધે ઘરમાં, કુટુંબમાં, પરિવારમાં તેના લડાઈ ઝઘડા ન થાય. ઘણીવાર એવો સમય આવે છે, ચોક્કસ પ્રભુ બધું આપણા પર આવવા પર દે છે. ઘણીવાર જેમ અયુબ પર ઘણા બધા પ્રશ્નો, બીમારીઓ આવ્યું, આપણે જાણીએ છીએ. અને આવામાં પણ જ્યારે આપણે પ્રભુમાં બનેલા રહીએ છીએ, ટકી રહીએ છીએ, ત્યારે વાલા મિત્રો ખરેખર પ્રભુને મહિમા મળે છે, આપણે આશીર્વાદિત થઈએ છીએ અને ઘણા બધા એવા ઈશ્વરના કામો શક્ય બને છે કે જે રૂકાવટના રૂપમાં હોય છે. Praise the Lord, hallelujah. શબ્દ વચન છે, શબ્દ આદિ એ શબ્દ. આપણે એ પહેલા યોહાનમાં સુવાર્તાના પુસ્તકમાં આપણે વાંચીએ છીએ. માટે જ્યારે જ્યારે આપણે આપણું મુખ ઉગાડીએ ત્યારે બહુ કાળજી રાખીએ, બહુ કાળજી રાખીએ, એટલા માટે કે પ્રભુનું વચન આશીર્વાદિત થાય અને એવું કંઈ પણ આપણા મુખમાંથી ન નીકળે કે જે આશીર્વાદની જગ્યાએ આપણા માટે મુશ્કેલીઓ લાવે. Praise Lord, hallelujah. ખરેખર મિત્રો, પ્રભુની સહાય માગીએ અને ઘણી બધી બાબતો પ્રભુ તમને કે મને સમજાવે. હાલેલુયા. આવો પ્રાર્થનામાં જઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા વાલા પ્રભુ, સ્તુતિ કરીએ છીએ આખા દિવસને માટે, આખા દિવસની સંભાળને માટે, આખા દિવસની કાળજીને માટે. સાથે પ્રભુ, ઘણી બધી વાર તમે અમને એવું નાનું નાનું શિક્ષણ આપો છો, જેમ નીતિ વચન કે છે, સારા સમયે બોલેલા શબ્દો એ રૂપાની ટોપલી જેવા છે. અને પ્રભુ, અમારા મુખનો કબજો તમે લો કે પ્રભુ અમારા દ્વારા પ્રભુ અમે કોઈના હૃદયને દુઃખી ના કરીએ અથવા શૈતાનને તક ના આપીએ કે પ્રભુ તમે જે યોજનાઓ બનાવી છે એ યોજનાઓમાં પ્રભુ અમે વિઘ્નરૂપ બનીએ. ખરેખર પ્રભુ, અમે તમારી આગળ દીન બની જઈએ છીએ. તમારી યોજનાઓ જે પણ છે એ બધી પૂરી થાય. કદાચ એમાં અમારે થોડું દુઃખ પણ વેઠવું પડે છે પ્રભુ, તો એમાંથી પસાર થવાને માટે તમારી કૃપા આપો, તમારી દયા અમારા પર થવા દો. જે કદાચ નારાજગીવાળા પ્રસંગોમાંથી પ્રભુ અમે પસાર પણ થતા હોય અને પ્રભુ જો તમારી યોજનાનો ભાગ છે પ્રભુ, એમાંથી તમે અમને પસાર કરાવો, બહાર કરો, બેઠા કરો, અમને સાચવો, સંભાળો, અમારું રક્ષણ કરો પ્રભુ. અને જ્યારે જ્યારે પ્રભુ અમે તમારી પાસે આવીએ, પ્રાર્થના કરીએ, માંગીએ, ત્યારે પ્રભુ અમારી પ્રાર્થનાઓ તમારી પાસે ધૂપ સમાન પહોંચે એવી અમે વિનંતી કરીએ છીએ. એવા લોકો માટે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે જેઓ અત્યારે દુઃખી છે, નિરાશ છે, હતાશ છે, માંદા છે, એકલા પડી ગયા છે, નિરાશ થઈ ગયા છે, ચિંતિત છે અને પ્રભુ દેવામાં ડૂબી ગયા છે. કૌટુંબિક પ્રશ્નો છે, સામાજિક પ્રશ્નો છે, બાળકોના પ્રશ્નો છે, પતિ પત્નીના પ્રશ્નો છે પ્રભુ, આવકના પ્રશ્નો છે, જોબના પ્રશ્નો છે, બિઝનેસના પ્રશ્નો છે પ્રભુ, વિદેશ જવાના માટેની જે યોજનાઓ છે એમાં રૂકાવટો છે પ્રભુ. અને પ્રભુ મકાન માટે પ્રશ્નો છે પ્રભુ, ભાડે આપવું, ભાડે લેવું, મકાન વેચવું, મકાન ખરીદવું, પ્લોટ ખરીદવો, પ્લોટ વેચવો પ્રભુ, લોન મેળવી, લોન સાથે પ્રભુ જે તે બાબતો પ્રભુ તેમને જરૂરિયાત હોય પ્રભુ, એમાં ઉણપો હોય પ્રભુ, જે તે પ્રશ્નો હોય પ્રભુ, તમે તમારી મોટી દયા, કૃપા અને કરુણા પ્રભુ તમારા બાળકો ઉપર તમે થવા દો પ્રભુ. જે કંઈ તેમની સારી યોજના, તેમની ઈચ્છાઓ તમે પૂરી કરો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ. અને પ્રભુ જો તેમને વિદેશ જવું છે પ્રભુ, તો તમે તેના માર્ગોને પણ તમે ખુલ્લા કરજો. દરેક જુદી જુદી પરીક્ષાઓમાં, દરેક પ્રકારની પરીક્ષાઓ જે જુદા જુદા લોકો આપી રહ્યા છે પ્રભુ, ભણવા માટે, ગ્રેજ્યુએશન માટે, જોબ માટે, પ્રમોશન માટે, વિદેશ જવા માટે પ્રભુ, એ બધામાં તમે તેમને પરીક્ષાઓમાં અને ઇન્ટરવ્યૂમાં તમે તેમને પાસ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
ગરીબો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ તમે સાથે રહો પ્રભુ, અમારી પણ સાથે રહો. અમારી મિનિસ્ટ્રીની જે બે બાબતો છે પ્રભુ, એમાંની એકને તમે ખુલ્લી કરી છે પ્રભુ, થોડા સમયમાં પ્રભુ એ સાકાર થાય, એની મધ્યના દરેક પ્રશ્નો દૂર થાય અને આકાશના ઈશ્વર પ્રભુ, જેમ નહેમ્યાની માટે તેમણે તેમની પ્રાર્થના સાંભળી, એમ આપણા બધાની પ્રાર્થના દ્વારા આકાશના ઈશ્વર એ સ્વપ્ન, એ યોજના અને પ્રભુ એ બાબતો બંને પ્રભુ પૂરી પાડે એવી પ્રભુ તમને વિનંતી કરીએ છીએ. અત્યારે જો કોઈ વ્યક્તિ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, તમે તેમનો કબજો લેજો, તેમના આંખના આંસુઓને તમે આનંદમાં બદલજો, તેમના મન ઉદાસ ના રહે. વ્યભિચારમાં છે, દારૂ જુગારમાં છે, તો તમે છોડાવજો પ્રભુ. રાત્રે મીઠી નીંદર આપજો, ખોરાક વસ્ત્ર પણ આપજો, તંદુરસ્ત રાખજો અને નવી સવારમાં તમારું ભજન કરવાનું તેડી લાવજો. પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.